નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મકરસંક્રાંતિ પર્વની ઉજવણી માટે વડોદરા વાસીઓ આતુર છે ત્યારે શહેરના યુવા ડિરેક્ટર સંદીપ રાઠોડે એક શોર્ટ ફિલ્મ બનાવી છે, જે ઉત્તરાયણ પર્વ ઉપર થતી દુર્ઘટનાઓ પર આધારિત છે. બચ્ચો કી જાન પતંગ વિષય ઉપર આધારિત આ શોર્ટ ફિલ્મ સમાજમાં જાગૃતિ લાવવાનું કાર્ય કરી રહી છે. 8 મિનિટની અવધિ ધરાવતી આ શોર્ટ ફિલ્મમાં મુખ્ય કલાકાર તરીકે તેજસ ત્રિવેદી અને સાથે રુદ્ર ઠક્કર, માહેશ મિસ્ત્રી, કુશ દાડલાની અને આધ્યા ભટ્ટ દ્વારા અભિનયમાં સહયોગ આપવામાં આવ્યો છે. મંકેશ ચૌહાણની સિનેમેટોગ્રાફી અને સંદીપ રાઠોડના નિર્દેશન હેઠળ આ ફિલ્મ માત્ર 2 દિવસમાં તૈયાર કરવામાં આવી છે. આ ફિલ્મના માધ્યમથી સમાજને એવો સંદેશો અપાઈ રહ્યો છે કે રોડ ઉપર પતંગ પકડવા માટે આમ તેમ દોડતા બાળકો અકસ્માતનો ભોગ બને છે અને ચાઇનીઝ દોરીના વપરાશને લીધે નિર્દોષ વ્યક્તિઓ સહિત પક્ષીઓને પણ જીવ ગુમાવવો પડે છે. આ ફિલ્મ અંગેની વધુ માહિતી સંદીપ રાઠોડે આપી હતી.
આપણે ઉત્તરાયણને ધ્યાનમાં લઈને એક શોર્ટ ફિલ્મ બનાવી છે મેં, એ છે બચ્ચો કી જાન પતંગ. જેવી રીતે કે નાના છોકરાઓને ઘરમાં બધી ફેસિલિટી એમના પેરેન્ટ્સ આપે છે, પતંગ, દોરો બધું હોય છે, એ છતાં પણ નાના છોકરાઓનું ધ્યાન કપાયેલી પતંગની પાછળ જ હોય છે. અને દર વર્ષે આપણા વડોદરામાં, આપણા ગુજરાતમાં આ તહેવારમાં ઘણા બધા છોકરાઓ પતંગ પકડવામાં અગાસી પરથી પણ પડીને એમના મૃત્યુ થાય છે અને રસ્તા પર પણ આમ તેમ ભાગતા હોય છે પતંગ પકડવામાં અને વાહનો સાથે અથડાઈ જાય છે અને એમના પણ મૃત્યુ અમુક ટાઈમે થાય છે. તો એને ધ્યાનમાં લઈને મેં આ અવેરનેસ માટે એક શોર્ટ ફિલ્મ બનાવી છે, જે નાના બાળકો પર છે.
કયા કારણ, કેવી રીતે ઇન્સ્પિરેશન મળી તમને?
બસ આવી રીતે હું શોર્ટ ફિલ્મ બનાવતો રહું છું અને 2 વર્ષ પહેલાં પણ મેં આ ઉત્તરાયણ પર શોર્ટ ફિલ્મ બનાવી હતી અને હું ઘણી બધી શોર્ટ ફિલ્મ બનાવતો રહું છું અવેરનેસ માટે. મેં કીધું આ નાના છોકરાઓનું છે અને ઉત્તરાયણનો તહેવાર છે અને આવા બધા બનાવ બનતા રહે છે, એટલે મેં આ નવો કન્સેપ્ટ બનાવ્યો છે.
ક્યાં એને રજૂ કરવાનું છે?
આને હું યુટ્યુબ પર રજૂ કરીશ અને સોશિયલ મીડિયા પર વાયરલ કરીશ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.